એ હાથમાં તે કુળદેવીનો રણજંગે સાથે રહે.
મારી મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે.
કોણ કરી રહ્યું છે અનિષ્ટ કૃત્ય?
મરદની પરીક્ષા તો રણભૂમિમાં થાય.
નહીં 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 નહીં.
અરે ના રાણી ના. અરે મારી આ શુરવીરતા, મોત સાથે બાદ ભીડી લેવાનું આ બળ મને માં મરમરાએ જ તો આપ્યું છે.
છોડીને ના જાજો હવે સાથ અમારો, સેવ્યા અમે અલૌકિક તમને જાણી, નીડરને બહાદુર છો જાણે મા ભવાની.
હા હરપાલદેવ, બાબરાના ત્રાસની વાત સાચી છે.
બચાવ!
મને હજી વધારે આપો. આપવામાં આટલી વાર કેમ લગાડો છો? આપો.
હું કહું છું એટલે બોલ. હું તને વચન આપું છું કે તને કોઈ પણ જાતની સજા નહીં થાય.
વાંજિયાનું મોઢું જોઈને હું મારો દિવસ બગાડવા નહોતી માંગતી.
બસ ભાઈ, આપ ચિંતા ના કરો.
કોઈ નથી.
કોણ છે તું?
એ તો આ હરપાલના ભાલાનો એક જ ઘા.
હવે ક્ષત્રિય કુળનો નવો ઇતિહાસ તારા હાથે લખાવાનો છે. આપ મને સાસરીએ વળાવીને આ ઘરથી અને આપથી અળગી કરવા માંગો છો?
નહીં દીકરી બા, નહીં.
એના કરતા તો તલવારના એક ઝાટકે મૃત્યુ આવે તો સારું.
સ્વર્ગથી સોહામણું છે બેની માતા સાસરું, રૂડા રે માંડવડે વાગે ઢોલને શરણાઈ જો, દાદાના આંગણે રે ઉગ્યો સૂરજ સોનાનો.
બસ બસ બસ. અને આપણા દુશ્મન હમીર સુમરા સાથે યુદ્ધનું એલાન કરો.
પણ કાળજડા કાળજડા કરો કટકો.
રે જેમ અંગ છે અળગો થા.
મને મારી શકે એવું હથિયાર હજી બન્યું જ નથી, અને જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી બનશે પણ નહીં.
એ પાટડી પાટનગર મો થયો ગજરાજ, એ કુંવરોને માડે બચાવવા અને કરવો ધ્યો તો
બાબરા બાબરા.
એ કેસરિયા શાફા વાઘા કેસરિયા પેર્યા રાજ, શિરોહી તલવાર હાથે શોભે છે, દિલ નાચે એ દાતા રે.
મેં તમને ઝાલીને બચાવ્યા છે, એટલે આજથી તમે આ જગતમાં ઝાલા તરીકે ઓળખાશો અને નામના મેળવશો.
એક જ રાતમાં ત્રેવીસો ગામના તોરણ બાંધીને ગાગર ભેળા મૂક્યા.
નહીં સુમરાજી, યુદ્ધ માટે ઉઠેલી તલવાર ક્યારે પણ મ્યાનમાં પાછી નથી જતી.
શું વાત કરો છો?
મારા ખરા સ્વરૂપની જાણ લોકોને થઈ ગઈ છે, એટલે હું શક્તિ બનીને લોકોની વચ્ચે નહીં રહી શકું.
ઘાસ, અનાજ, પાણી, હથિયાર બધાની સવલત તમને હું કરી આપીશ, પણ તમે યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ.
ક્યાં બકવાસ કર રહે હો તુમ? અને એના પાપની છેલ્લી રાત હશે.
કે તમારી સુમરીઓને મેં મારી સગી બહેનની જેમ પૂરેપૂરી ઇજ્જતથી, માન સન્માનથી અમારી હવેલીમાં રાખી છે.
ઈશાન દિશાથી આવ્યા સુરા જીતવા જંગ જરૂર.
મારે મારા મૃત્યુનો શોક નથી કરવો, મારે તો મારા મૃત્યુનો ઉત્સવ મનાવવો છે.
નો ધારા મેં થઈ જાશું, ન જાઓ માડી છોડીને. કોણ લૂછશે આંસુ અમારા, થાકીશું રોઈ રોઈને રે.